નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. વૈદિક jyotish shastra અનુસાર ધન, સુખ સૌભાગ્યના કારક ગ્રહ ગુરુ વર્ષ 2025 સુધી વૃષભ રાશિમાં રહીને જળ, વાયુ, અગ્નિ અને પૃથ્વી તત્વની રાશિઓ પર પોતાની કૃપા વરસાવશે. જ્યોતિષ શાસ્ત્રમાં ગુરુને ભાગ્ય, સંપત્તિ, સંતાન, લગ્ન, ધાર્મિક કાર્ય, જ્ઞાન અને પુણ્યનો કારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કુંડળીમાં ગુરુ બળવાન હોય છે ત્યારે જીવન સુખ સુવિધામાં પસાર થાય છે. વિવાહિત જીવન સુખી રહે છે અને વ્યક્તિને જીવનમાં કોઈ વસ્તુની કમી નથી રહેતી. જ્યારે ગુરુની સ્થિતિ નબળી હોય છે ત્યારે જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થાય છે. સફળતાના માર્ગમાં અવરોધોનો સામનો કરવો પડે છે. વિવાહિત જીવનમાં પણ વિક્ષેપ રહે છે. દ્રિક પંચાંગ અનુસાર દેવગુરુ ગુરુ 1 મે 2024ના રોજ વૃષભ રાશિમાં ગોચર કરી ચૂક્યા છે અને આ વર્ષે તે રાશિ પરિવર્તન કરશે નહીં. હવે 13 મે 2025 એ વૃષભ રાશિમાંથી નીકળીને ગુરુ ગ્રહ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. લગભગ એક વર્ષ સુધી વૃષભમાં ગુરુની હાજરીને કારણે કેટલીક રાશિઓને જબરદસ્ત લાભ મળશે, જ્યારે કેટલીક રાશિના જાતકોને જીવનમાં નાની મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
ચાલો જાણીએ કે 12 રાશિઓ પર ગુરુ ગોચરની શું અસર થશે. અગ્નિ તત્વ સાથે જોડાયેલી મેષ, સિંહ, ધન રાશિ પર અસર. જ્યોતિષશાસ્ત્રમાં મેષ, સિંહ અને ધન રાશિને અગ્નિ તત્વની રાશિ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમની અંદર ઘણી શક્તિ અને અગ્નિ હોય છે. અગ્નિ તત્વ સાથે સંકળાયેલા રાશિના જાતકોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ગુરુ મેષ, સિંહ અને ધન રાશિના લોકોને આવકના નવા સ્ત્રોત બનાવવા માટે ઘણી તકો આપશે. નાણાંનો પ્રવાહ વધશે. આવકના નવા સ્ત્રોત બનશો. જૂનું રોકાણ સારું વળતર આપશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. કાર્યસ્થળ પર તમારા કાર્યક્ષમ નેતૃત્વની પ્રશંસા થશે. નવા લોકો સાથે ઓળખાણ થશે. તમે તમારા કારકિર્દીના લક્ષ્યોને લઈને મહત્વાકાંક્ષી દેખાશો. પૃથ્વી તત્વ સાથે જોડાયેલી વૃષભ, કન્યા અને મકર રાશિ પર અસર. શરીરના 5 તત્વોના આધારે રાશિચક્રનું વિભાજન કરવામાં આવ્યું છે. તેમાંથી પૃથ્વી તત્વમાં પણ 3 રાશિઓ છે: વૃષભ, કન્યા અને મકર. વૃષભમાં ગુરુની હાજરી પૃથ્વી તત્વ સાથે સંકળાયેલા રાશિચક્રની કારકિર્દીમાં મોટા ફેરફારો લાવશે. શૈક્ષણિક કાર્યમાં રુચિ રહેશે. વૃષભ, કન્યા, તુલા અને મકર રાશિના લોકોને અંગત વિકાસની ઘણી તકો મળશે. કરિયરમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓને સારા સમાચાર મળશે. આ સમય દરમિયાન તમારા બધા સપના સાકાર થશે. આધ્યાત્મિક કાર્યમાં રસ વધશે. તમને નવી સંસ્કૃતિઓ શોધવાની તક મળશે. વાયુ તત્વ સાથે જોડાયેલી મિથુન, તુલા અને કુંભ રાશિ પર અસર. ગુરુના ગોચરને કારણે વાયુ તત્વ સાથે જોડાયેલી રાશિના જાતકો ધાર્મિક કાર્યોમાં વધુ રસ અનુભવશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેશો. ભૂતકાળને ભૂલીને જીવનમાં આગળ વધી શકશો. નકારાત્મક ઉર્જાથી છુટકારો મળશે. ભાવનાત્મક રીતે મજબૂત રહેશે. ઉર્જા અને આત્મવિશ્વાસ વધશે. જીવનમાં નવી વસ્તુઓની શોધ થશે. પ્રગતિની ઘણી તકો મળશે. દરરોજ યોગ અને ધ્યાન કરો. તેનાથી તમને માનસિક તણાવમાંથી રાહત મળશે.
મન શાંત રહેશે. વધુ વાંચો. શનિની વક્રીથી રૂપિયાના થપ્પા લાગશે, આ જાતકોનું ભાગ્ય બળવાન. જળ તત્વ સાથે જોડાયેલી કર્ક, વૃશ્ચિક અને મીન રાશિ પર અસર. ગુરુ વૃષભ રાશિમાં હોવાથી કર્ક, વૃશ્ચિક અને મીન રાશિના લોકોની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરશે. આ સમયગાળા દરમિયાન જળ તત્વ સાથે સંકળાયેલા રાશિચક્રના લોકોને કારકિર્દીમાં ઉન્નતિની ઘણી તકો મળશે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમને તમારા કામના ઇચ્છિત પરિણામ મળશે. જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ થશે. જીવનસાથી સાથે સંબંધ વધુ મજબૂત બનશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રેરિત દેખાશો. જીવનમાં નવી વસ્તુઓની શોધ થશે. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસ વધશે. અંગત અને વ્યાવસાયિક જીવનમાં પ્રગતિની ઘણી તકો મળશે. કરિયરમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો.